નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. તારક મહેતા કા ઉલ્ટા શોમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર મિત્રો, આપને જણાવી દઈએ કે તારક મહેતા સોઢી ખિસ્સામાં નથી ફૂટી કોડી, કર્યા ખુલાસા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો લોકપ્રિય શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના સોઢી એટલે કે ગુરુચરણસિંહે છેલ્લા કેટલાક સમયથી ઉદાસ જોવા મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે ગુરુચરણસિંહ એપ્રિલ બે હજાર ચોવીસમાં ગુમ થયા હતા. તેમના ગુમ થવાની સર્વત્ર સનસનાટી મચી ગઈ હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઘરે પાછા આવ્યા પછી મેં તેમને કોઈ ઇન્ટરવ્યૂ નથી આપ્યો અને હું ઇન્ડસ્ટ્રીના લોકો પાસેથી મદદ માગી રહ્યો છું. ત્યારે મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે હું પાછો આવ્યો છું અને કામ કરવા માગું છું. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.